તો આજે સવારથી રાજ્યના 116 તાલુકામાં વરસાદ. ભાવનગરના મહુવામાં 3.11 ઇંચ વરસાદ, ભરૂચના હાંસોટમાં 2.13 ઇંચ વરસાદ, તો તળાજામાં પણ 2.13 ઇંચ વરસાદ. આ તરફ પાલીતાણામાં 1.26 ઇંચ, જ્યારે ડાંગના સુબીરમાં 2 કલાકમાં 2.9 ઇંચ વરસાદ ખાબક્યો. ગાંધીનગરમાં 2 કલાકમાં 1.61 ઇંચ વરસાદ, વડોદરાના ડેસરમાં 1.1 ઇંચ વરસાદ, સુરતના ઓલપાડમાં 1.1 ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારે ડાંગના સુબીરમાં 2 કલાકમાં 2.9 ઇંચ વરસાદ નોંધાયો છે. તળાજામાં 2.13 ઇંચ, તો પાલીતાણામાં 1.26 ઇંચ વરસાદ નોંધાયો. વડોદરાના ડેસરમાં 1.1 ઇંચ વરસાદ, ગાંધીનગરમાં 1.61 ઇંચ વરસાદ, જ્યારે સુરતના ઓલપાડમાં 1.1 ઇંચ વરસાદ નોંધાયો. કમોસમી વરસાદ અનરાધાર આફતને કારણે જગતનો તાત પણ ચિંતિત છે. જગતના તાતના મોંએ આવેલો કોળિયો છીનવાઈ જતા પડ્યા પર પાટા સમાન સ્થિતિ.